ઓમ શાંતિ કિશન.
ઓમ શાંતિ.
કેમ છે આજ, કઈ બાજુ?
આજે બોટાદ.
એને બોટાદ?
હમ.
તો આજે મોડો આવીશ ને?
રાતે આવીશ. 8 વાગે.
રાતે આવીશ. હા, હમણાં 2 દિવસથી કિશનભાઈ હતા નહીં, રાજકોટ ગયા હતા.
હા, ઓફિસના કામથી રાજકોટ ગયા હતા.
હા હા, સરસ સરસ.
હમ. તમારે કેટલા કોઈ ગયું યુટ્યુબની જર્ની?
<laughs> 500 વટી ગયા સબસ્ક્રાઈબર.
વાહ, 500 સબસ્ક્રાઈબર થઈ ગયા એમ? Congratulation.
Thank you, thank you.
શું છે બાકી, શું કહે છે યુટ્યુબની ફેમિલી તમારી?
યુટ્યુબની ફેમિલી એકદમ મસ્ત છે, બધા સરસ મજાના કોમેન્ટ કરે છે, જુએ છે જાજા બધા, ઘણા બધા જુએ છે, પણ એક ફરિયાદ છે કે જોવે છે ને એટલા બધા સબસ્ક્રાઈબ નથી કરતા.
હમ હમ હમ. હલો, બધા સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
કમેન્ટ એટલી સરસ આવે ને, ભલે આમ 8-10 કોમેન્ટ આવે પણ એટલી સરસ આવે ને, આમ આપણને ઉમંગ ઉત્સાહ વધારી દે ને એવી આવે, અને શીખવા પણ મળે.
હમ.
અને નાની નાની બહેનો હોય ને એની પાસેથી પણ ઘણી બધી વસ્તુઓ શીખવા મળે આપણને.
હા. હમ
હેને મને અત્યાર સુધી તો ખબર જ નહોતી કે યુટ્યુબ ફેમિલી એટલે શું કહેવાય એમ, પણ હવે જો આ ઉંમરે <laughs> શોખ જાગ્યો. અમારા કિશનભાઈને thank you કે એણે મને મારી આ લાઈફમાં થોડુંક જીવન જીવતા શીખવાડી દીધું. એને કિશન?
હમ. તો અત્યારના જમાના પ્રમાણે રહેવું પડે, લાઈફમાં એક્ટિવ થવું પડે.
હમ હમ. હા, નહીં તો એક ખૂણામાં બેઠા જ હતા. હે, તાર પપ્પા ગયા પછી જીવન આમ પેલું થઈ ગયું હતું, ઉદાસ.
હમ. હા, અત્યારે તો એ કાંઈ નહીં, વધી જવાનું આગળ બીજું છે જ ને બધે.
હા, અને છોકરાઓએ આગળ વધતા શીખવાડી દીધું, હસતા શીખવાડી દીધું. ચાલો, તમને બધા જ વિડીયો જો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો ત્યારે ઓમ શાંતિ કિશનભાઈ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો ત્યારે સવારની શરૂઆત કરી દઈએ નાસ્તાથી, હે ને? ચાલો, નાસ્તો બધાએ જ કરી લીધો અમે ઘરની અંદર અને છોકરાઓ પણ નાસ્તો કરીને જતા રહ્યા. અને ચાલો હવે કામની શરૂઆત કરી દઈએ. અને સાક્ષીબેને તો બધું જ ઘરનું કામ બધું કરી નાખ્યું એક્યુરેટ ટાઈમ પર. અને હું આવીને ત્યાં સુધીમાં તો કામ ઘણું બધું થઈ ગયું હતું. અને તો ચાલો સાક્ષીબેન તો નાસ્તો કરીને જતા રહ્યા, નિખિલ કિશન બંને ભાઈઓ જતા રહ્યા નાસ્તો કરીને. અને મેં અને દિશાએ પણ સાથે સાથે નાસ્તો કરી લીધો છે. અને ચાલો હવે કામની શરૂઆત કરીએ. હે ને, દિશાએ અંદર કિચન આખું બધું જ સાફ કરી નાખ્યું અને સાક્ષીબેન તો બધું કરીને ગયા જ છે. બસ હવે ખાલી એને ખાલી આ ફળિયું બાકી રહ્યું છે, તો હમણાં જ હું એ સાફ કરી નાખું, કારણ કે એટલા બધા પાન ખરે છે ને હમણાંથી. તો આ બસ આ એક જ <laughs> વાત છે કે હમણાંથી પાન બહુ ખરે છે, તે પાનનો કોઈ રસ્તો બીજો છે જ નહીં, સવારના પોરમાં સાફ કરવું જ પડે. ચાલો સાક્ષીબેનને પણ વિદાય આપી દઈએ આપણે અને અમે અમારું કામ પછી કન્ટિન્યુ રાખ્યું હેને. તો ચાલો સાથે સાથે વધારાનું કામ પણ થોડું થોડું કરતા જઈએ છીએ અને આ કામ પણ પૂરું કરતા જઈએ. અને આજે મહેમાન આવવાના છે, એ કોણ મહેમાન આવવાના છે એ હું તમને આગળ દેખાડીશ. અને આજે સવારમાં જ ફોન આવ્યો અને મેં પણ ઘણા દિવસથી હું કહેતી હતી કે તમે આવો આવો, પણ એ આવતા નહોતા. પણ આજે પાક્કું ફાઇનલ એ આવવાના જ છે. એ કોણ છે એ હું તમને જરૂર દેખાડીશ આજે. તો ચાલો પહેલાં ફટાફટ આપણે દિવસની શરૂઆત કરી દઈએ, કામની પૂર્ણાહુતિ પણ કરી દઈએ. ચાલો બધા જ ઝાડને પાણી પાઈ દઈએ, કારણ કે એટલો બધો તડકો થઈ જાય છે ને બપોરે તો એને આપણને મનુષ્યને તે ઘણો બધો તકલીફ થાય છે પાણી વગર, તો પછી પશુ પંખી જીવજંતુ અને આ ઝાડ છોડને તો કેટલી તકલીફ થતી હશે, એ તો બોલી પણ નથી શકતા ને, તો એની ભાષા આપણે સમજવી જ જોઈએ. તો રોજ સવારના પોરમાં હું બધા જ ઝાડપાનને પાણી પહેલાં ઉપરથી છાંટી દઉં એટલે પાન બધા એકદમ ફ્રેશ થઈ જાય અને નીચે પણ પાણી, કુંડાની અંદર પણ પાણી આપી દઉં. અને બધા જ કૂતરાના કુંડા, પછી ચકલાના કુંડા, એ બધા જ સવારના પોરમાં જ ભરવાનું કામ એ મારું છે. ફળિયા બળિયા વાળી અને એ બધું જ કામ કરી અને હું આવી ગઈ કિચનની અંદર. ચલો કિચનમાં આજે શું બનાવવું છે એ નક્કી કર્યું નથી, પણ ચાલો નક્કી કરી લઈએ. તો આજે તો કાંઈ એટલું બધું કરવાનું નથી, કારણ કે આજે હું અને દિશા અને સાક્ષી ત્રણ જ છીએ. તો ચાલો આજે અત્યારે બનાવીએ ખાલી ને ખાલી ચોળી બટેટાનું શાક અને રોટલી. એકાદો સંભારો બનાવશું, જોઈએ આગળ કયો સંભારો બનાવીએ. તો મેં અત્યારે ચોળી બટેટાનું શાકને વઘારી નાખ્યું છે અને એ પણ આજે લોયામાં કરશું આપણે, ને આજે કુકરનો ઉપયોગ નહીં કરીએ. સરસ મજાનો રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી નાખ્યો છે અને મેં ચોળીને સરસ મજાની એકદમ ઝીણી ઝીણી સમારી અને એકદમ સાદો જ તે વઘાર કર્યો છે. અંદર હળદર મીઠું નાખી અને થોડીક વાર માટે આપણે ચડવા દઈશું તેલની અંદર જ તે, અને ઉપર પાણી મૂકી દઈશું એટલે વરાળથી ઘણી બધી એ બફાઈ જશે. અને ઉપરથી થોડીક વાર બફાઈ જાય ત્યાર પછી જ આપણે એમની અંદર ચટણી અને ધાણા જીરું નાખી દઈશું અને સહેજ મસ્તી ખાંડ નાખશું, કારણ કે ખાંડથી થોડોક ટેસ્ટ અલગ થઈ જાય, એટલા માટે થઈને ચોળીના શાકમાં ખાસ કરીને હું નાખું જ તે. અને સાથે સાથે ચાલો સરસ મજાનો સંભારો કરી નાખશું. કયો કરશું આજે સંભારો? આજે ગુંદાનો સંભારો જ કરી નાખીએ. ચાલો, ઘણા દિવસથી ગુંદાનો સંભારો નથી કર્યો. અમારા શાકવાળા જે બેન આવે છે ને, એણે મને આજ કીધું છે કે તમે છે ને સ્પેશિયલી મારા માટે થોડોક સંભારો બનાવજો અને મારા માટે રાખજો, હું કાલ આવીશ ને તો હું લઈ જઈશ, મારે તમારા હાથનો સંભારો ખાવો છે. એટલે આજે મેં એના માટે જ તે સ્પેશિયલ સંભારો બનાવ્યો છે અને હું ડબ્બામાં સ્ટોર કરી અને રાખી મૂકીશ ફ્રીજની અંદર. કાલે એ શાકભાજી વેચવા માટે આવશે ને ત્યારે હું એને આપી દઈશ <laughs> અને એ પણ ખુશ થઈ જાય ને. ક્યારેક ક્યારેક આપણે આવી રીતે કોઈકને ખવડાવીએ પીવડાવીએ ને તો આપણને પણ મજા આવે ને એને પણ ખૂબ મજા આવે, હે ને. તો આ જે વ્યવહાર છે ને, આપણે સગા સંબંધીઓની સાથે તો વ્યવહાર રાખતા જ હોઈએ છીએ, પણ જો આવા વ્યવહાર રાખીએ ને તો આપણને પણ ખુશી મળે અને એ લોકોને પણ બહુ જ ખુશી મળે. તો ચાલો સરસ મજાનો સંભારો કરી નાખ્યો છે મેં, એકદમ પરફેક્ટ, હે ને. આવો સંભારો ખાલી ને ખાલી શાક રોટલી હોય ને એટલે મજા આવે, દાળ ભાતની પણ જરૂર પડે નહીં. ચાલો ત્યારે બાબાની ખૂબ પ્રેમથી યાદની અંદર મેં ફુલકા રોટલી બનાવી નાખી છે. ફુલકા રોટલી કરીને હમણાં જ બાબાની યાદમાં આપણે સરસ મજાની થાળી સજાવી અને બાબાને ભોગ સ્વીકારાવશું. અત્યારે દિશા છે એ, ચાલો ધાનુ અત્યારે મારી ગોદમાં છે અને દિશા અત્યારે ઇસ્ત્રી કરતી હતી તો એ ધાનુને લેવા માટે થઈને આવી. ચાલો આપણી ફૂલતા થાળી તૈયાર છે. ધાનુ માટે થઈને દૂધી બટેટા દૂધીનું શાક કર્યું છે અને ચોળીનું શાક છે, ગુંદાનો સંભારો છે અને સરસ મજાની ફુલકા રોટલી છે. ચાલો પહેલાં તો સૌથી પહેલાં બાબાને ભોગ ધરાવી દઈએ અને બાકી રહેલી રોટલી કાં તો હું કરીશ અને કાં તો દિશા કરશે. જો દિશા ઇસ્ત્રી કરે છે તો હું કરી નાખીશ. ચાલો બાબાને ખૂબ પ્રેમથી ભોગ ધરાવીએ. ચાલો ભોગ ધરાવીને તરત જ હું અને દિશા જમવા બેસી ગયા, કારણ કે આજ વહેલા ફ્રી થઈ ગયા હતા અને સાક્ષી તો હજી વાર છે, 1:30 વાગે આવે, તો એ પહેલાં હું ને દિશા બંને જમી લીધું. દિશાએ ધાનુને જુઓ નવડાવી ધોવડાવીને એકદમ તૈયાર કરી દીધી છે. ચાલો હવે ફ્રી થઈને અમે હું અને ધાનુ રમીએ. અને રોજ અમે ધાનુ નાઈ ના હોય ને એ પહેલાં પણ અમે રમતા હોઈએ, પણ આજે ધાનુને ઉઠતા વેત જ દિશાએ ખવડાવી પીવડાવી નવડાવી દીધા છે. અને આજ કામય ઘણું બધું હતું અને વહેલા રસોઈ કરવી હતી, એટલા માટે થઈને અમે પછી ગયા. ચાલો સાક્ષીબેન પણ આવી ગયા, બધાએ જમી કારવી લીધું છે અને સાક્ષી એ જો કામનો એન્ડ કરે છે અને ધાનુ પણ એની સાથે ખૂબ રમે છે ને.
ક્યાં ગઈ ચાચી?
ચાલો આજે મહેમાન આવવાના છે એની ખુશી પણ છે એને. તો ચાલો વધેલા બધા જ ઇસ્ત્રીના કપડાં મેં કરી નાખ્યા, કારણ કે સફેદ કપડાં હમણાંથી એટલા બધા વધી ગયા હતા ને, હમણાં પાણીની તાણ બહુ જ છે અમારા અમરેલી ગામની અંદર, પાણીની બહુ જ તાણ છે ને.
પાણી આવે ત્યારે જ કામ થાય, એ સિવાય કાંઈ કામ થાય નહીં. એટલે પાણી આવ્યું હતું કાલ પરમ દિવસે, તો મેં બધા જ કપડાં ધોઈ નાખ્યા હતા, એ મેં દેખાડ્યું હતું વ્લોગની અંદર. અને એ બધા જ કપડાં જો આજે ઘડી કરવાના છે, પણ આજે આવી ગયા છે મહેમાન, એટલે કપડાં આજે પણ ઇસ્ત્રી ન થયા, અધૂરા કપડાં રહ્યા, એટલા માટે થઈને <laughs> ચાલો મૂકી દઈએ અત્યારે ઇસ્ત્રી એક બાજુ અને મહેમાનનું સ્વાગત કરીએ. મહેમાનમાં તો બીજું કોઈ છે નહીં, મારા મમ્મી પપ્પા છે, બા અને દાદા આવ્યા છે. તો બસ આ 2 દિવસ માટે બા અને દાદાની સાથે જ રહીશું. એને આ 2 દિવસનો વ્લોગ મેં એક જ દિવસમાં ઉતાર્યો છે. અને દિશા પણ જો આવી ગઈ નીચે, હે ને, ધાનુબેનને લઈને, કારણ કે અત્યારે વાગ્યા છે 6, સાંજના 6 વાગ્યા છે અને બા અને દાદા આવ્યા છે. જો ધાનુબેન પણ આવી ગયા, કારણ કે ખૂબ તડકો હોય ને તો પછી ભાઈ આવવા ન દે, એમ થાય ને કે આટલા બધા તડકાની અંદર થોડા મોકલાય એમ. એટલે 6 વાગી ગયા અને બા અને દાદા આવ્યા છે. હમણાં 2 દિવસ એકદમ સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કરશું એકબીજા સાથે રહીને. 2 દિવસનો તો મેં કીધું જ છે કે પપ્પા 2 દિવસ તો આ વખતે તમારે રોકાવાનું જ છે. અને મારી છોકરીઓ એ બંને ખૂબ તાણ કરી કે દાદા આ વખતે તો તમારે રોકાયા વગર જવાનું જ નથી, નહીં તો શું થાય ખબર છે, આવીને તરત જ ઉતાવળ જ કરે કે ના હવે અમારે જવું છે, હવે અમારે જવું છે એમ કરે. પણ ચાલો ફાઇનલી બા અને દાદા આવી ગયા છે અને અત્યારે સાંજના સમયે અમે લોકો બહાર બેઠા છે. અને મને દિશા અને સાક્ષીએ બંનેએ કહી દીધું કે મમ્મી હમણાં તમારે 2 દિવસ કાંઈ કરવાનું નથી, તમારે મમ્મી પપ્પાની સાથે દાદા દાદીની સાથે ટાઈમ સ્પેન્ડ કરો, તમે ટાઈમ વિતાવો અને આનંદ કરો, કામ બધું અમે બંને જોઈ લેશું. <laughs> એટલે મને પણ ખુશી થઈ ગઈ. ચાલો એટલું બધું તો અમસ્તા પણ કાંઈ કામ ન રહે, એટલે બધા સંયુક્ત પરિવારમાં રહેતા હોય ને તો બધું કામ બંટાઈ જાય. ચાલો સરસ મજાની અત્યારે સાક્ષી રસોઈ બનાવી છે અને બા અને દાદા જમવા બેસી ગયા છે. અને બા અને દાદાને વહેલા સૂઈ જવાની આદત હોય, કારણ કે વહેલા એ લોકો ઉઠતા હોય, એટલે અત્યારે 7:30થી 8 વાગ્યામાં સાક્ષીએ રસોઈ સરસ મજાની બનાવી દીધી છે અને બા અને દાદા સૌથી પહેલાં જમવા માટે બેસી ગયા. બીજે દિવસ સવારનો આ વ્લોગ શરૂ થઈ ગયો છે. અત્યારે ચાલો સવારમાં 5 વાગી ગયા છે અને હું અને પપ્પા મમ્મી વાતો કરીએ છીએ.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. હેને? ચાલો, હું પણ ખૂબ મજામાં છું તમારે બધાની દુઆથી અને પરમાત્માની કૃપાથી. હેને? ચાલો, સરસ મજાના એકદમ પાવરફુલ અમૃતવેળા કરી લીધા છે, એકદમ પાવરફુલ ચાર્જવાળું પાણી પણ પી લીધું છે અને ગોળામાં માટલામાં પણ નાખી દીધું અને માટલું પણ એકદમ પવિત્ર બની ગયું છે. ચાલો દમ બાપુ.
ચાલો ત્યારે આજે એક નવો દિવસ છે. આજે ચાલો અહીંથી ઘડિયાળ દેખાડી દઉં. વાગી ગયા છે 5:30માં 5 મિનિટની વાર છે. આ 5 મિનિટ આગળ છે ઘડિયાળ. અને આજે આવ્યા છે કાનજી દાદા. ઓમ શાંતિ કાનજી દાદા.
ઓમ શાંતિ.
કેમ છે?
આનંદ મંગલ.
આનંદ મંગળ એમ ને? કાનજી દાદા કેટલા વાગે ઉઠ્યા?
3:30.
3:30 વાગે કાનજી દાદા કાયમ નિત્ય નિયમ પ્રમાણે ઉઠી જાય, નાઈ લે, હાથે બધું પોતાનું કામ કરે અને બહાર વોકિંગમાં જઈ આવ્યા ને પપ્પા?
જઈએ.
બહાર વોકિંગમાં જઈ આવ્યા. ક્યાં સુધી હાલી આવ્યા પપ્પા?
રોડ.
રોડ સુધી હાલી આવ્યા હે ને? કૂતરા નહોતા?
હમ.
કાંઈ ન નડે. જેને જેને કાંઈ કરવું હોય ને એના માટે કાંઈ નડતું જ નથી, હેને પપ્પા?
હા
જેને ન કરવું હોય ને એને નડે. પણ પપ્પાને નિયમ કાયમ સવારના પોરમાં 3:30 વાગે ઉઠી જાય અમૃત વેળાએ. પપ્પા યોગ ને એવું કરો, કસરત ને એવું?
હા, એવું કરવા જાવ ને RSSમાં જાય.
દાદા RSSમાં જાય આટલી ઉંમરમાં.
5:30, એટલે ધ્વજવંદન કરવા ખાલી.
અને પછી અખાડામાં જાઓ ને?
અખાડામાં જવાનું.
રોજ નો નિયમ કાનજી દાદાનો, હાલવા જાય.
હાલવા જાવ, હાલવા.
ત્યાં આગળ અખાડામાં ગ્રાઉન્ડ છે ને, તો ગ્રાઉન્ડમાં એમના જેવડા તે બધા સિનિયર સિટીઝન હોય બધા, એટલે એમની સાથે ચાલે, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરે. એવું નહીં કે ઘરમાં ને ઘરમાં જ બેઠા રહે, હેને પપ્પા?
હમ.
હા, એમ પોતાનો ટાઈમ એકદમ સરસ રીતે વિતાવે. પપ્પા કેટલી ઉંમર થઈ તમારી?
84.
84 ઉંમર થઈ અને હજી પણ એકદમ ખડે ધડે છે. અને પપ્પાની પાસેથી આપણને શીખ મળે કે <laughs> ઘણી વખત આપણે હિંમત હારી ગયા હોય ને, આમ ઉંમર દેખાય કે શરીર થાકી જાય તો એમ થાય કે હજી જો કાનજી દાદા એટલા બધા હાલતા ચાલતા હોય તો પછી આપણે તો હાલવું જ જોઈએ ને, એટલે હિંમત મળે, હેને પપ્પા?
હમ.
એટલે સ્ફૂર્તિમય જીવન છે કાનજી દાદાનું અત્યારે. ને અત્યારે આવે છે કાનજી દાદા મારી સાથે સેન્ટરે, હેને પપ્પા?
હા હા
કાનજી દાદા પણ સેન્ટરના એકદમ સહયોગી બાબાનું બાળક છે. એટલા માટે આજ ગુરુવાર છે, અમસ્તા પણ સતગુરુવાર છે, એટલા માટે દીદીએ ફોર્સ કરીને કેવડાવ્યું છે કે કાનજી દાદાને તો લેતા જ આવજો. એટલે આજ કાનજી દાદાને લઈ જવાના છે. અને બા બેઠા છે ને મમ્મી? અમારા મમ્મી છે. ઓમ શાંતિ મમ્મી. કેમ છે? આ કાનજી દાદા વહેલા ઉઠે ને એટલે બાને ક્યાંય જવાનું ન હોય પણ બાને ઉઠાડી જ દે દાદા. એને દાદાને શાંતિ ન થાય એને દાદા?
હા.
બા વગર છે ને દાદાને શાંતિ ન થાય.
પણ એ ઉઠી જ જાય છે, ન ઉઠો તો
હા,
હા દાદા,
મારે હારો હાર જ ઉઠી જાય.
હા, ના પાડે ને દાદા તોય બા ઉઠી જ જાય. હેને એકબીજાના જીવનનો સથવારો છે. જુઓ, એને દાદા જાય ને એટલે દાદાની લાકડીથી માંડીને દવાથી માંડીને બધું બા ધ્યાન રાખે ને, અને દાદા એ બાનું એટલું ધ્યાન રાખે. હેને પપ્પા?
હા, ફરજ છે ને.
એકબીજાનું ધ્યાન, હા, ફરજ છે એકબીજાની. એને પેલા આખી જિંદગી કમાવામાં કાઢી, છોકરાઓમાં કાઢી, અને હવે બંને શાંતિથી એકબીજાની સાથે રહે છે. હેને મમ્મી? ચાલો ત્યારે હવે અત્યારે જઈએ છે અમે સેન્ટરે. ચાલો સેન્ટરે આવીને પછી મળશું. અને તમને જો આ વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચાલો અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો તમને બાબાને મળાવી દઉં પેલા. ચાલો બાબાની કમરામાં. ચાલો બાબાની રજા બધા લઈ લઈએ. ચાલો બાબા સાથે. ચાલો કાનજી દાદા તૈયાર થઈ ગયા છે. કાનજી દાદા ચાલો.
હા.
હાલો મમ્મી ઘરે રહેશે ને મમ્મી?
હા, પછી મંદિરે દર્શન કરી.
હા, અને હું ને કાનજી દાદા, ચાલો અમારી બેગ તૈયાર છે અને કાનજી દાદા પણ ઉપડ્યા. ચાલો સરસ મજાના. ચાલો કાનજી દાદા, ચાલો એકદમ નીકળી જઈએ. હાલો ત્યારે આમ નીકળીએ. ચાલો ઉપર. ઘરે આવીને એટલે દિશા નાસ્તાની તૈયારી કરતી હતી, એટલે દિશા કહે કે મમ્મી આજે દીવાબત્તી તમે કરી લેજો ને. એટલે મેં સરસ મજાના મસ્ત પોઝિટિવ વાતાવરણમાં આ દીવાબત્તી કરી લીધા. ચાલો ત્યારે ઓમ શાંતિ પપ્પા.
ઓમ શાંતિ.
જઈ આવ્યા મુરલી ક્લાસમાં?
હા, મજા આવી.
મજા આવી? કેટલા દિવસે ગયા કા?
હા, ઘણા દિવસ થઈ ગયા.
ઘણા દિવસે ગયા. વારે વારે કહેતા હોય કે કાનજી દાદાને લઈને આવજો એમ, પણ મેં કીધું હવે દાદા હાલી ન એ કે એટલે થોડુંક પેલું થાય એમ. પણ આજે ફાઇનલી દાદા આવ્યા હતા ને ઘરે, એટલે પછી દાદાને આજે દીદીએ કીધું કે લઈને આવજો જ તે, હે ને? એટલે આજ પપ્પા છી આવ્યા. હે ને પપ્પા, મજા આવી ગઈ ને?
હા, મજા આવી.
હે ને યોગમાં મજા આવે ને? મસ્ત આવી તમને તો,
મજા આવે.
હે ને? મમ્મી ને પપ્પા નિખિલ કિશન નાના હતા ને ત્યારે અમે બહુ જ હતા વેકેશન કરવા. હે ને પપ્પા?
હા.
ત્યારે તો સતત ત્યાં જ રહેતા, દોડા દોડ ને ભાગમ ભાગી.
હા, દોડા દોડ કરે ઓલામાં.
હવે પપ્પા મમ્મીની ઉંમર થઈ ગઈ થોડીક, એટલે મમ્મી પપ્પા હવે જો શાંત થઈ ગયા એકદમ. હે ને પપ્પા?
હા.
હવે પપ્પા અને મમ્મી ને બે પેલા અમે વેકેશન કરવા જતા ને તો લગભગ નિખિલ કિશન ને પપ્પા મમ્મી જ સાચવી લેતા, મારે કઈ ઉપાધિ જ ન રહેતી.
ઓલામાં રૂમાલમાં વીંટીને મૂકી દે.
હા, થોડીક વાર માટે દાદાની ને બાની પાસે થોડીક વાર બેઠીને ત્યાં સુધીમાં દિશાએ સરસ મજાની ગરમા ગરમ રોટલી બનાવી દીધી, એટલે બા અને દાદા જમવા બેસી ગયા, એને નાસ્તો કરવા માટે બેસી ગયા. તો હું પીરસતી ગઈ અને દિશા બનાવતી ગઈ, અને સાથે સાથે દાદા બધી વાતો કરે છે કે તમારું કામ બહુ જ સારું છે એમ, તારું કામ ઘણું બધું સારું છે કે તું જ્યારથી કમલેશ ગયા ને ત્યારથી તું પ્રવૃત્તિશીલ થઈ ગઈ છો, એને આ તારા સેન્ટરની અંદર જવાનું આવવાનું, સેવા કરવાની અને ત્યાં વિડીયો બનાવવાનું ને એ બધું શરૂ કર્યું ને તો તે તારી લાઈફને એકદમ બિઝી કરી દીધી, એ મને બહુ ગમ્યું. એમ પપ્પા વાત કરતા હતા કે તે તારી લાઈફ એકદમ સરસ કરી દીધી છે એમ, તું પ્રવૃત્તિશીલ રહે છો ને એટલે તારું મન બીજે ક્યાંય ભટકે નહીં અને તું કમલેશને પણ ઓછા યાદ કરે એમ. એટલે હા, મેં કીધું હા, એ યાદ તો આવવાના જ છે, એની યાદ તો ક્યારેય જવાની જ નથી, પણ હા, હું પ્રવૃત્તિશીલ જરૂર થઈ ગઈ છું એને, કારણ કે આખો દિવસ આમાં ને આમાં જતો રહે. ધાનું હોય એક તો ઘરના કામ હોય થોડા ઘણા ધાનું હોય, અને બીજું કે આ વિડીયો બનાવવાનું ને એ બધું શરૂ કર્યું એટલે વિડીયોનું એડિટિંગ કરવું ને એમાં ઘણું બધું કરવું, એ બધું ઘણો બધો ટાઈમ પાસ થઈ જાય. એટલા માટે થઈને મને પણ મજા આવે છે, એટલે હું દાદાની સાથે એમ વાત કરતી હતી. ચાલો, એક વ્યવહારિક કામે જવાનું છે તો હું અને દાદા બંને ઉપડ્યા વ્યવહારિક કામે. આજે મેં સાક્ષીને હું તે એમના જોબ ઉપર મૂકી આવી હતી અને અત્યારે કારણ કે ગાડીની જરૂર હોય એટલા માટે થઈને ચાલો હું અને દાદા ઉપડ્યા બહાર, અને બા અને દિશા અત્યારે ઘરે છે, તો બા હિંચકે બેઠા છે અને દિશા એનું કામ કરે છે. હજી ધાનુબેન ઉઠ્યા નહોતા. ચાલો અમે આવ્યા ને ત્યાં સુધીમાં તો દિશાએ સરસ મજાની રસોઈ પણ બનાવી લીધી, હે ને, કારણ કે ધાનુ સૂતી હોય ને તો દિશા બધું જ કામ કરી શકે, એટલા માટે થઈને અમે ઘણું બધું ફ્રૂટ અને શાકભાજીને બધું લઈ આવ્યા હતા. હવે ખાલી ને ખાલી રોટલી જ બાકી રહી છે. તો બા અને દાદા માટે થઈને હું બનાવું છું તુરિયાનું શાક, કારણ કે બેંગનનું શાક નથી ખાતા, ગરમ પડે ને એટલા માટે થઈને. તો એના માટે થઈને હું તુરિયા લેતી આવી હતી. દિશાનો ફોન આવ્યો હતો કે મમ્મી તમે આવો ને ત્યારે તુરિયા લેતા આવજો. તો બા ને દાદા ઝાઝા ભાગે તુરિયા અને દૂધી ને એવું જ બધું વેલિયા શાક વધારે ખાતા હોય. તો ચાલો મસ્ત એવું તુરિયાનું શાક બનાવી નાખ્યું. અને આજે સતગુરુવાર છે તો ભોગમાં તો મેં બનાવી નાખ્યો આજે રવો, કારણ કે રસોઈ તો બધી દિશાએ આજ બનાવી જ નાખી હતી. તો મેં ભોગમાં ખાલી ને ખાલી એક રવો બનાવ્યો છે અને તુરિયાનું <laughs> શાક બનાવ્યું છે. અને બાબા તો ભાવના ભૂખ્યા છે ને, બાબાને કાંઈ એવું નથી જોતું કે મારા માટે કેમ થાળી ન બનાવી. અને બાબા તો જે બનાવે ને પણ એ પ્રેમથી આપણે જમાડીએ, બસ એ જ છે. ચાલો નિખિલભાઈ પણ આવી ગયો છે નીચે અને બધી જ વાતો કરે છે દાદાની સાથે. દાદા બધું પૂછે કે શું ચાલે છે, કેમ ચાલે છે, બધું વ્યવસ્થિત તો છે કે નહીં, એવી રીતે છોકરાઓને પૂછે એમ. અને મેં ચાલો સાથે સાથે બનાવી નાખ્યો રવો. ચાલો હવે હું ખૂબ દિલથી પ્રેમથી અને બાબાને હમણાં જ ભોગનો સ્વીકાર કરાવીશ. ધાનુબેન રમે છે બાની સાથે.
અને ત્યાં સુધીમાં ચાલો હું બાબાને ખૂબ પ્રેમથી ભોગ ધરાવી દઉં, કારણ કે આજે દિશાએ રસોઈ બનાવી છે એટલા માટે થઈને આજે ભોગમાં ધરવાનું છે રવો અને ફ્રૂટ, બસ બીજું કાંઈ જ નહીં. ચાલો બાબાને ખૂબ પ્રેમથી ભોગ ધરાવી દઈએ. ભોગ ધરાવ્યો ને ત્યારે 11:30 જ હજી વાગ્યા હતા અને બા અને દાદાને દિશાએ જમાડી દીધા. 12:30 વાગ્યામાં તો અમે કમ્પ્લીટ ફ્રી થઈ ગયા હતા. ચાલો દિશાબેને સરસ મજાનું કિચન પણ એકદમ મસ્ત સાફ કરી નાખ્યું અને જેટલું શાકભાજી અને ફ્રૂટ હું લઈ આવી હતી એ બધું જ ધોઈ નાખ્યું. જો હજી તો વાગ્યા છે 12:10, ત્યાં સુધીમાં દિશા પણ એકદમ ફ્રી થઈ ગઈ અને બા અને દાદાએ પણ જમી લીધું. <laughs> ચાલો ધાનુબેનના નખરા ચાલુ છે અને ધાનુબેનને પણ મજા આવી ગઈ છે, હમણાંથી બા અને દાદા આવ્યા છે ને તો <laughs> જોઈ લ્યો એના નખરા બધા.
Johnny Johnny yes papa.
અને બપોર પડી ગઈ છે એટલે બા અને દાદાને થોડીક વાર માટે થઈને રેસ્ટની પણ જરૂર હોય ઉંમરના હિસાબે, તો એ એકદમ હવે આરામ કરશે. અને વાગી ગયા છે અત્યારે 4, અને 4 વાગ્યાના દાદા જાવું જાવું કરતા હતા, તો હું રોકતી હતી, પપ્પા અત્યારે તો બિલકુલ નથી જવાનું, સાંજે 6 વાગે તમારે જવાનું છે. એટલે માંડ માંડ કરીને એ રોકાણા હતા. અને ક્યારના એને ક્યાંક જવાનું હોય ને તો એમને એટલો બધો ઉત્પાત હોય ને, બસ જવું જવું શરૂ કરી દે હેને. તો ચાલો માંડ 6 વગાડ્યા અને રિક્ષાવાળાને ફોન કરીને જ બોલાવી લીધા હતા અહીંયા આગળ. તો ક્યારના એ રાહ જોતા હતા, એને અંદર બહાર અંદર બહાર કરતા હતા. ચાલો ફાઇનલી રિક્ષા આવી જ ગઈ અને બા ને દાદા જાય છે. હવે આવશે 2 થી 3 મહિને એક વખત, 2 થી 3 મહિને એક વખત આંટો મારવા એ આવે જ તે જરૂર, અને 1 થી 2 દિવસ રોકાઈને જાય હેને. તો ચાલો બા ને દાદાને આપણે વિદાય આપી દઈએ. જો ધાનુબેન તો આગળ થઈ ગયા, પછી દિશાએ એને લઈ લીધી.
હા, આવ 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 આવ. તું આમ આખી તો જા, તો દાદા ને બા બેહે ને.
થોડીક વાર માટે ગમે નહીં પણ એને જવા જ દેવા પડે, કારણ કે એક દિવસ તો માંડ રોકાય. એમ કે દીકરીઓના ઘરે એટલું બધું ન રોકાવાય, એમાંય તે હવે તો તારે બબે વહુઓ આવી ગઈ છે એટલે હવે તો અમારે રોકાવાય જ નહીં.
મમ્મીને બેહવા દે. હાલો આવજો.
એવા એ પહેલાંના માન્યતાવાળા રહ્યા ને એટલે એવું બધું એ સમજે, પણ રિયલમાં એવું નથી. મારી બંને દીકરીઓને બા ને દાદા પણ વધારે ને વધારે ગમે અને મારા કરતાં પણ વધારે એ એમને પ્રેમ કરે હે ને.
કયા ગયા બા? ક્યાં ગયા દાદા? દાદા ક્યાં ગયા? બા વયા ગયા.
ચાલો અમે થઈ ગયા હવે એકલા, પણ આજે ગુરુવાર છે એટલે બંને છોકરીઓ જાય છે સેન્ટરે, કારણ કે નિખિલને કિશનને આજ આવવામાં ખૂબ વાર લાગે એમ હતી, 8:30 થઈ જાય એમ હતું. એટલે દિશા અને સાક્ષીએ નક્કી કર્યું આજ બહુ રસોઈ એટલી બધી કરવાની નહોતી, એટલે કે અમે સાંજે જ જઈ આવીએ મમ્મી, એટલે એ લોકો જાય છે સેન્ટરે.
બાબાએ કહી દે. ખુશી જાવું છે તારે?
તો ચાલો ત્યારે ધાનુબેનને તો મજા આવી જાય સેન્ટરે જાય ને એટલે, કારણ કે દીદીને મળે અને ત્યાંનું એ અમૃત જળ જે પીવે ને એને બહુ જ ભાવે, જે જળ આપે ને એ.
આઈસ્ક્રીમ લેતી આવજે હો ને મારી માટે. ટાટા કહી દો. Bye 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 bye.
ચાલો ત્યારે આવો રહ્યો મારા આ 2 દિવસ છે ને, 2 દિવસનો વ્લોગ મેં એકી સાથે બનાવ્યો હતો. તમને કેવા લાગ્યા મારા આ બંને દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂર જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલ નવા દિવસમાં નવી શરૂઆત કરશું નવા વ્લોગથી. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
જો દીદી આવ્યા. અહીંયા અહીંયા.